સુરતના પતંગ હાલ દેશ અને દુનિયામાં વખણાઈ રહ્યા છે, ત્યારે સુરતમાં પતંગ પરંપરાગત રીતે નવી ડિઝાઇનના રંગબેરંગી પતંગો ઉપલબ્ધ છે. સાથે જ કાચી, સદી અને ક્રિસ્ટલ માજા સહિતના અલગ અલગ પ્રકારના દોરા પણ વેચાણ માટે મૂકવામાં આવ્યા છે. પતંગ ભંડારના સંચાલકે કહ્યું હતું કે સુરત ઉપરાંત રાજ્યના અન્ય શહેરો અને વિદેશમાંથી પણ ઓર્ડર આવી રહ્યા છે. ખાસ વાત એ છે કે ભગવાન પતંગ ભંડારે પોતાના લોકપ્રિય માંજા ક્રિસ્ટલનું વેચાણ હવે ઓનલાઈન પણ શરૂ કર્યું છે, જેથી દેશ વિદેશના પતંગ રસિયાઓ સરળતાથી ઓર્ડર આપી શકે. ઓનલાઈન વેચાણ શરૂ થતાં જ માંગમાં નોંધપાત્ર વધારો થયો હોવાનું વેપારીએ જણાવ્યું હતું.
માંજા મેકર પ્રકાશભાઈ, ભગવાન પતંગ ભંડાર. અમારી પોતાની બ્રાન્ડ ક્રિસ્ટલ ક્વોલિટી છે, જે અમે ઓનલાઈન બી કરીએ છીએ. વેબસાઇટ આ વર્ષે ચાલુ કરેલી છે. ક્રિસ્ટલ ક્વોલિટી લગભગ અમે દસ વર્ષથી ચાલુ કરેલી છે. ક્રિસ્ટલ ક્વોલિટીમાં નવ તાર, બાર તાર એટલે ક્રિસ્ટલ પ્લસ, એટલે ક્રિસ્ટલ બરેલી બ્લેક કલર. અને ગયા વર્ષે ક્રિસ્ટલ સોળ તાર અને ક્રિસ્ટલ પ્લસ, એ બે બ્રાન્ડ અમે ચાલુ કરેલી હતી. અને આ વર્ષે નોર્મલ રેન્જમાં વસ્તુ સારી એટલે ટિટેનિયમ એ ક્વોલિટી નવી બ્રાન્ડ અમારી પોતાની ચાલુ કરેલી છે. ઓરિજિનલ વસ્તુ, ઓરિજિનલ ક્વોલિટી અને દોરો બી પૂરો આવે એટલે ભાવમાં બી સરસ સારી રીતે. એ ઉત્તરાયણમાં એક જ વસ્તુ છે કે પવન બી સારો છે અને મજા બી આવશે બધી રીતે પતંગ ચગાવવાની, જેને બહુ જ શોખની વસ્તુ છે. એટલે વાર બી સારો આવેલો છે. શનિ રવિ આવે તો લોકો બહાર ચાલ્યા જાય છે, પણ શનિ રવિ નથી એટલે આ ફેરી પતંગ દોરી સુરતથી આખા ગુજરાતમાં વધારે ચગશે એટલે સારી રીતે રહેશે તહેવાર.
ક્યાં ક્યાંથી કસ્ટમરો આવે છે?
કસ્ટમરો એમ સમજો કે આખા ગુજરાતમાંથી આવે છે મારા ત્યાં, અને ફોરેનમાં બી મારી પાસે ફિરકીઓ જાય છે. ફોરેનની અંદર મારી પાસે લાઇટ ગુલાબી પિંક કલરની બનાવીને મોકલું છું. અને મેં આ વર્ષથી જે ઓનલાઈન હું વેચતો હતો તેની જગ્યાએ વેબસાઇટ ચાલુ કરેલી છે મારી. એ વેબસાઇટ પર તમે ઓર્ડર આપો તો ત્રણ દિવસમાં ડિલિવરી થઈ જાય. એનો નંબર છે મારો nine seven one two one four one four two one. એની પર હાય લખશો એટલે મારો વેબસાઇટની જે પીડીએફ છે તે આવી જશે અને એમાંથી ઓર્ડર આપવાનો રહેશે.
ચાઇના દોરી માટે શું મેસેજ?
ચાઇના દોરી તો અમે પહેલેથી વેચતા જ નથી અને અમે પહેલેથી વિરોધ છે. અને આ વર્ષે જે સરકારે જે કર્યું છે તે ઘણું સરસ છે, બધી રીતે તપાસ કરે છે અને જે બી વેચે છે તેને બંધ કરાવે છે. અને ચાઇનામાં ઘરા કપાવાનો સો એ સો ટકાનો ચાન્સ છે. અમે ટોટલી કોટન દોરી પર વાપરીએ છીએ.